થરાદની શિવશક્તિ સોસાયટીમાં ગટરનું ગંદુ પાણી ઉભરાતા રહીશો પરેશાન. થરાદ સાચોર હાઈવે પર લખાપીર હોટલની જમણી બાજુ આવેલ શિવશક્તિ સોસાયટીઓમાં છેલ્લા 15 દિવસથી ગટરનું ગંદુ પાણી સતત ઉભરાઈ રહ્યું છે. ગટરનું પાણી સોસાયટીના રસ્તાઓ અને ઘરોમાં પ્રવેશતા રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. નાના બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે અવરજવર મુશ્કેલ બની ગઈ છે અને વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વધી ગઈ છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે વારંવાર નગરપાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં તાત્કાલિક અને અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. ખુલ્લામાં વહેતું ગટરનું ગંદુ પાણી ચામડીના રોગો, તાવ અને પેટના રોગો ફેલાવવાનો ખતરો ઊભો કરી રહ્યું છે. પરિણામે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંતે કંટાળેલા રહીશો મીડિયાનો સંપર્ક કરતા જ પાલિકા તંત્ર સક્રિય બન્યું હોવાનું રહીશોનું કહેવું છે. રહીશોએ આક્ષેપ કર્યા છે કે મીડિયામાં ન જવા માટે તંત્ર દ્વારા આજીજી કરવામાં આવી હતી. પ્રશ્ન એ ઊભો થાય છે કે સામાન્ય નાગરિકોની રોજિંદી મુશ્કેલીઓ સામે તંત્ર કેમ જાગતું નથી? આ મામલે પાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ગઈકાલે ટીમ મૂકવામાં આવી હતી અને આજે ફરીથી ટીમ મૂકીને ઝડપી ઉકેલ લાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શિવશક્તિ સોસાયટીના રહીશોએ ગટર સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવા માંગ ઉઠાવી છે.
પાછળની ત્રીજી શેરી. વારે વારે ફોન કરે, ગટરવાળા આવે ને મશીન લગાડીને જતા રહે, સમી કરે નહીં. અમારા છોકરા બાળ બચ્ચા પાણીમાં ફરી ફરી માંદા થાય. બીજી વરસાદના પાણીમાં અમારે બાથરૂમ, સંડાસ, કૂવો ભરાઈ ગયો તોય અમારે સંભાળવા ના આવે. અમારે થરાદમાં કેવી રીતે રહેવો? ગટરાવાળા ઘડી કે ગટર સાફ કરે, ઘડી કે મશીન તૂટી ગઈ, ઘડી કે ઓલો તૂટી ગયો. અમે ક્યાં અમે કરો તો અમે કરવા આવે ને જતા રહે. પછી અમારા બાળ બચ્ચા પાણી ફરે, માંદા ના થાય ગટરનો પાણી મેં? હવે કેટલો ગોલા છે તું?
અઠવાડિયાથી હેરાન થવા તો ગટર ઉભરાઈ ગઈ ઘર આગળ, એના હમો થતો નથી, એટલે હવે હું જાઉં.
અઠવાડિયાથી હેરાન થતા, 15 દાડાથી ગટર ભરેલ પડી છે, કોઈ હમું કરતો નથી.
હા ભાઈ, ગટર તો અમે કરવા આવતા નથી, પણ નગરપાલિકાવાળા અમે તો હેરાન તો આવી આવી ટકુ ટકુ કહીને જતા રહે. હા હા, તો
બોલો.
બોલા જો હવે કરતા નથી. આમાં હવે આવીને જાય જાય તો હેરાન થઈ જાય 15 દાડાથી.
લા હીરજીભાઈને ફોન કર્યા તો ફોન ઉપાડતા નથી. આ 15 દાડાથી ગટર ભરાવલી પડી છે. અમારા છોકરા બીમાર થાય છે, મચ્છર ખાય છે. કોઈ આવીને હમો કરે તો જાતા રહે બે દાડામાં પાછા. લખાપીરની પાછળની સોસાયટી, શિવશક્તિ સોસાયટી.
શિવશક્તિ સોસાયટી.